કેદીને દીવ કોર્ટમાંથી હાજરી પૂર્યા બાદ ફરજ બેદરકારી દાખવવા બદલ ત્રણ પોલીસકર્મીઓને કરાયા સસ્પેન્ડ. દીવ ખાતે કોર્ટમાં હાજરી પૂર્યા બાદ ઉના, દીવ ખાતે બેંક તેમજ અન્ય સ્થળોએ લઈ ગયા હતા પોલીસકર્મીઓ. રસિક ઝીણા 40થી વધુ ગુનાઓમાં આરોપી, જેમાં ગુજસીટોક પણ સામેલ. એસપીએ ત્રણ પોલીસકર્મીઓને સસ્પેન્ડ કર્યા હોવાનું જણાવ્યું.
ઉનાના ગુજસીટોકના આરોપી રસિક ઝીણા બાંભણિયા, કે જે અન્ય 40 જેટલા ગુનામાં સંડોવાયેલો હતો, એને દીવ કોર્ટ ખાતે રજૂ કરવાનો હતો જુનાગઢ જેલમાંથી લઈ જઈને. તો જુનાગઢ જેલમાંથી જુનાગઢ પોલીસના જાપ્તામાં, કે જેમાં પીએસઆઈ અને બે પોલીસ કર્મચારીઓ હતા, એના દ્વારા દીવ કોર્ટમાં લઈ જવામાં આવે અને ત્યારબાદ દીવ કોર્ટમાંથી એની હાજરી પૂર્ણ થયા બાદ નિયમ વિરુદ્ધ એને જે અમુક સગવડતાઓ પૂરી પાડેલ જાપ્તાની ટીમ દ્વારા, એ બાબત ધ્યાન ઉપર આવેલ અને તરત જ એની પ્રાથમિક તપાસ કરી અને જે બાબતો ધ્યાન ઉપર આવેલ એ બધાની ખરાઈ કરાવતા એ બાબતોને સમર્થન મળેલ, જેથી તાત્કાલિક અસરથી જાપ્તામાં ગયેલા પીએસઆઈ અને પોલીસ કર્મચારીઓ અને બે પોલીસ કર્મચારીઓને તાત્કાલિક ધોરણે સસ્પેન્ડ કરવામાં આવેલ છે.
ખાસ કયા પ્રકારની સવલતો પૂરી પાડે હતી?
ખાસ તો એને આરોપીને બેંકમાં જવા દેવામાં આવેલ, એના વાડીએ, એના ઘરે જવા દેવામાં આવેલ, એટલે જે નિયમ વિરુદ્ધનું, કાયદા વિરુદ્ધનું હતું, એટલે પ્રાથમિક તપાસમાં આ બધી બાબતો ઉજાગર થતાં તાત્કાલિક ધોરણથી એમની વિરુદ્ધ કાર્યવાહી કરી સસ્પેન્ડ કરવામાં આવેલ છે.
આરોપી પર કયા પ્રકારના ગુનાઓ હતા?
મેઇન તો એની પર ગુજસીટોક, જે ઉના પોલીસ સ્ટેશનનો ગુજસીટોકનો એક ગુનો હતો અને એ સિવાય અન્ય બીજા અલગ અલગ 40 પ્રકારના ગુનાઓ આરોપી વિરુદ્ધ હતા.